સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં આજે હોળી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે પોરબંદર શહેરમાં પણ અનેક વિસ્તારોની અંદર આજે હોલિકા દહન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે પોરબંદર શહેરના મીલપરા વિસ્તારમાં આવેલ વાછરાડાડાના મંદિર નજીક જે હોળિકા દહન થાય છે તે વિસ્તારના આજે દ્રશ્યો છે. અહીંયા છેલ્લા અનેક વર્ષોથી ને પરંપરાગત રીતે જે હોળિકા દહનનો કાર્યક્રમ છે તે યોજાય છે, જેની અંદર સ્થાનિકો સહિત આસપાસના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે અને સાથે જ જે હોલિકા દહન કર્યા બાદ લોકો હોળીને પ્રદક્ષિણા કરતા હોય છે. અને આ જ વિસ્તારની અંદર છેલ્લા અનેક વર્ષોથીને આ જે પરંપરા છે તે જાળવી રાખવામાં આવી છે.